નમસ્કાર, મારી Manjula Salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. અનેક ઉદાહરણો છે કે જેમાં મહિલાઓ સશક્ત બની છે અને મહિલાઓના કારણે એણે પોતાના પરિવારનું નામ ઉજ્જવળ કરી અને ભવિષ્યને ખૂબ બહેતર અને સુંદર બનાવ્યું છે. અનેક એવી મહિલાઓ કે જેમણે આપણા સમગ્ર દેશને ગૌરવ અપાવ્યું છે. સમગ્ર દેશને ગૌરવ અપાવનારી અનેક મહિલાઓ છે કે જેમણે આપણા દેશનું નામ ખૂબ ઊંચું કરી દીધું છે. પરંતુ એનો પરિવાર સાથેનો વ્યવહાર કેવો છે તે અત્યારે મેરી કોમ પાસેથી જાણવા મળ્યું છે. અનેક મહિલાઓ છે કે જેમણે કેટલા બધા વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે, કેટલા બધા નામો જીત્યા છે અને પોતાની એક આગવી ઓળખ ઊભી કરી છે. એવી જ એક વ્યક્તિ છે મેરી કોમ કે જેમણે છ ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આમ આઠ મેડલ જીતનારી એ નારી અને એક વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે. મણિપુરની એ વતની છે અને અત્યારે એક એ સોશિયલ મીડિયામાં એક ન્યૂઝ આવે છે આપકી અદાલત, અને આપકી અદાલતમાં એ વર્લ્ડ રેકોર્ડર મેરી કોમનું નામ આવે છે. અને જ્યારે તેમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું તો પોતાની બધી જ અંગત વાત કરવામાં આવી. હવે અંગત વાત હોય એટલે પતિ વિશે પણ પૂછવામાં આવે. જ્યારે પતિ વિશે પૂછવામાં આવ્યું તો મેરી કોમે કહ્યું કે તેમણે મને છેતરી છે અને તેણે તેણે માત્ર મારા પૈસાનું જ ખાતું છે. સાથે જ તેમણે એ પણ કહ્યું કે તે એક માત્ર ગલીઓમાં ફૂટબોલર છે. અને જ્યારે મીડિયા દ્વારા એમ કહેવામાં આવ્યું કે તેમણે તમને કેટલો બધો સપોર્ટ આપ્યો છે અને તેમણે તમારા બાળકોને સરખી રીતે સાચવ્યા છે, ખૂબ સપોર્ટ કર્યો છે, ત્યારે જ તમે આવું બધું કરી શક્યા છો, છતાં પણ તેમણે કહ્યું કે તેમણે મને છેતરી છે અને તેમણે બસ મારા પૈસાનું જ ખાતું છે. તેઓ એક નારીના પગે પગભર રહેવાવાળા વ્યક્તિ છે. આવું સાંભળવાથી સોશિયલ મીડિયા પર કેટલા બધા લોકોએ મેરી કોમને ટ્રોલ કર્યા છે. અનેક લોકો મેરી કોમ વિશે હવે કેવું કેવું વિચારવા માંડ્યા છે. તેમના પતિએ તેમને કેટલો બધો સપોર્ટ કર્યો છતાં પણ તેમના પાસે તેમને કંઈ કિંમત નથી અને તેમણે છૂટા કર્યા. આવા અનેક કિસ્સાઓ આપણા દેશમાં નહીં, આપણા ગુજરાતમાં જ બને છે. હમણાં જ એક એવો કિસ્સો હતો કે જેમાં એક પતિ હતા ને તેમણે પોતાની પત્ની હતા તેમણે મામલતદાર બનાવવા માટે અનેક પ્રયાસો કર્યા, ખૂબ સપોર્ટ કર્યો, બાળકોને સાચવ્યા અને જ્યારે પત્ની મામલતદાર બન્યા ત્યારે તેમણે પતિને છૂટા કરી દીધા. આવા અનેક કિસ્સાઓની સાથે જ સમાજમાં પણ કેટલાક એવા ઉપકરણો ઉપજી ઉઠે છે કે જેના કારણે સમાજમાં અનેક દીકરીઓનું શિક્ષણ પાછું રહી જાય છે. આની અસર સમાજ પર ખૂબ ઊંડી પડે છે. ભલે એક બે વ્યક્તિ આવા હોય છે, પરંતુ અનેક સમાજ અને અનેક લોકોને આની અસર પડે છે.
અ, મોટા ભાગે એવું થતું હોય છે કે આવી રીતે મહિલાઓ પતિ પર દબાણ કરતી હોય છે, આવું જ કરતી હોય છે, ત્યારે સમાજ પર અસર પડવાના કારણે તેઓ એવું કહેતા હોય છે કે એને અ, નારીઓને ઘણું ન ભણાવવું જોઈએ ને જો ઘણી ભણેલી હશે તો તેઓ આવી જ રીતે છોકરાને દબાવશે. આવું આપણે સાંભળ્યું પણ છે અને કેટલા લોકોના અનુભવ પણ હશે. ઘણા બધા લોકો વિચારી જ રહ્યા હશે કે ભણેલી ગણેલી નારી સાથે લગ્ન ન કરે. આવા અનેક કિસ્સાઓ છે કે જેમાં ભણેલી ગણેલી નારી હોય, ખૂબ સક્સેસફુલ થયેલી હોય તો એ નારી એ પુરુષને દબાવે છે. આવું બધા જ સમાજમાં વિચારે છે. આવા અનેક એક કે બે વ્યક્તિ હોય તેના કારણે અનેક નારીઓનું શિક્ષણ પાછું રહી જાય છે. આવી રીતે ખરેખર ન કરવું જોઈએ, પરંતુ અનેક લોકો આવું કરે છે અને આવું કરવાથી સમાજમાં કેટલાક એવા કિસ્સાઓ ઉત્પન્ન થતા હોય છે જેના કારણે કેટલાય લોકોનું શિક્ષણ પાછું રહી જાય છે અને સમાજ પર ઊંડી અસરો પડે છે. તો આ મામલા પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula Salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.